રાજકોટના રણ મેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું. દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો. આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ઓછા સમયમાં રાજકોટના જન જન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો. આપ સૌનો ઋણ સ્વીકાર.
Okay friends.
મને આનંદ થાય છે કે આ રાજકોટના રણ મેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જનજનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું.
ઓકે ઓકે
રાજકોટના જનજનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર.
ઓકે ફ્રેન્ડ્સ,
ચૂંટણી કાલે પૂરી થઈ છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું.
ઓકે ફ્રેન્ડ્સ,
આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે, અહંકાર ઓગળવાનો છે. પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે.
ઓકે ફ્રેન્ડ્સ,
ગઈકાલે જે મતદાન થયું છે, અંદાજિત 60% જેટલું મતદાન ધકતા તાપમાં રાજકોટવાસીઓએ, રાજકોટ સંસદીય મત વિસ્તારના લોકોએ રાજકોટ શહેરના
ઓકે ફ્રેન્ડ્સ ઓકે ફ્રેન્ડ્સ
અંદાજિત 5,30,000 કરતાં વધુ મતદારો અને રાજકોટ ગ્રામ્યના 7,40,000 કરતાં વધુ મતદારોએ પોતાનો મત પેટીમાં આપ્યો છે.
ઓકે ફ્રેન્ડ્સ
મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદીય મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે, સંગઠિત થઈને મતદાન કર્યું છે. લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે, લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે, જનજનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મત નામના શસ્ત્રને મતદારોએ કાઢી લીધા એ જરૂર અહંકારને ઓગાળશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ઓકે ફ્રેન્ડ્સ
Thank you.
Okay friends.
અને બિન રાજકીય માફી માંગી છે. જો બિન રાજકીય રીતે માફી માંગી હોય તો એ
ઓકે ફ્રેન્ડ્સ.
જાહેર જીવનના કાર્યકર્તાઓ એના વ્યક્તિગત ધોરણો હોઈ શકે નહીં.
Okay friends.
માનની રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધોમધખતા તાપમાં રોડ ઉપર રઝળતી, બોર બોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો.
ઓકે ફ્રેન્ડ્સ.
અને પક્ષ હોય કે વિપક્ષ, સારી બાબતોની હંમેશા અમે સરાહના કરીએ.
ઓકે ફ્રેન્ડ્સ.
કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી, મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે, તો એનો તમે સહર્ષ સ્વીકાર કરો.
ઓકે ફ્રેન્ડ્સ. ઓકે ફ્રેન્ડ્સ.
ક્યાંય એ સ્વીકાર ન થયો. એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું.
Okay friends.
ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાય.
ઓકે ફ્રેન્ડ્સ.
પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં
ઓકે ફ્રેન્ડ્સ.
કામના નામે મત માંગી શકતી નથી. એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું.
ઓકે ફ્રેન્ડ્સ. Okay friends.
રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચકચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ઓકે ફ્રેન્ડ્સ.
ચૂંટણી પ્રચાર દરમિયાન તમે કીધું હતું કે રૂપાલાજીને પાછા અમરેલી લઈ જવા માટે આવ્યો છું.
ઓકે ફ્રેન્ડ્સ.
મતદાન પછી એવું લાગે છે કે રૂપાલાજી અમરેલી જશે કે પછી દિલ્હી જશે?
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે રંગીલા રાજકોટના રણ મેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂક્યો છે.
ઓકે ફ્રેન્ડ્સ.
હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે, પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલનારા લોકોને.
Okay friends.